નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
કાંકરેજ તાલુકાના શિરવાડા મુકામે તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ કરશનભાઈ જોષી દ્વારા બજરંગ નાઈટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ડ્રીમ ઇલેવન રતનપુરા પ્રકાશભાઈ વકીલ અને બ્રહ્માણી ઇલેવન શિરવાડા સોનુભાઈ વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ, જેમાં બંને ટીમો સારું ખેલી અને ભારે રસાકસી બાદ ડ્રીમ ઇલેવન રતનપુરા પ્રકાશભાઈ વકીલની ટીમ વિજેતા બની. તેમાં ઉપસ્થિત મહેમાનોમાં બાળ સિંગર રાજનભાઈ કાપરા, હરગોવનભાઈ શિરવાડિયા (પૂર્વ પ્રમુખ શ્રી તાલુકા પંચાયત કાંકરેજ), ભૂપતાજી એન મકવાણા (પૂર્વ પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત બનાસકાંઠા), ગોપાલસિંહ સોલંકી (પ્રમુખ કાંકરેજ કોંગ્રેસ સમિતિ), વડીલ આગેવાન જોશી રામેશ્વરબા અને યશપાલસિંહ વાઘેલા હાજર રહ્યા અને ટ્રોફી એનાયત કરી અને ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા. કાંકરેજ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.